સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સંવત્સરી નિમિત્તના સોભાગભાઈ પરના વચનામૃત 402માં પરમ કૃપાળુદેવે લખ્યું છે કે કોઈ પણ જીવ પ્રત્યે કોઈ પણ પ્રકારે કોઈ પણ કાળને વિશે અત્યંત અલ્પ દોષ કરવો યોગ્ય નથી, એવી વાત જેને પરમ ઉત્કૃષ્ટપણે નિર્ધાર થઈ છે એવા ચિત્તને નમસ્કાર કરીએ છીએ. જીવ સ્વભાવે પોતાની સમજણની ભૂલે દોષિત છે, ત્યાં પછી તેના દોષ ભણી જોવું એ અનુકંપાનો ત્યાગ કરવા જેવું થાય છે અને મોટા પુરુષો તેમ કરવા ઈચ્છતા નથી. તો ગૃહસ્થ વ્યવહારમાં શું બીજા દ્વારા થતી હેરાનગતિ, કનડગત સહન કર્યા કરવા? તેના ઉત્તરમાં અનંત જ્ઞાનીઓએ બોધ્યું છે, રાગ કરવો નહીં. ઝાઝાનો મેળાપ અને થોડા સાથે અતિ મેળાપ બંને સમાન દુઃખદાયક છે. હજી 20મું વર્ષ ચાલે છે. પરમ કૃપાળુદેવ લખે છે, મને કોઈ રાજેમતી જેવો યોગ આવો, રાગ નહીં થાય. મને કોઈ ગત સુકુમાર જેવો યોગ આવો, દ્વેષ નહીં જ ઉદ્ભવે. વચનામૃત 202માં મોટા બનેવી પરના પત્રમાં લખ્યું કે સંસારી સંબંધ અનંતવાર થયો છે અને જે મિથ્યા છે તે વાટે પ્રીતિ વધારવા ઈચ્છા નથી. તો આપણે ગૃહવાસમાં શું કરવું અને કેમ વર્તવું? વચનામૃત 103માં બોધ્યું છે કે કુટુંબરૂપી કાજળની કોટડીના વાસથી સંસાર વધવાનો જ છે. ત્યાં અલ્પભાષી થવું, અલ્પ હાંસી થવું, અલ્પ પરિચય થવું, અલ્પ આવકારી થવું, અલ્પ ભાવના દર્શાવી, અલ્પ સહચારી થવું, અલ્પ ગુરુ થવું અને પરિણામ વિચારવું એ જ શ્રેયસ્કર છે. વચનામૃત 659માં બોધ્યું છે કે સર્વ દુઃખનું મૂળ સંયોગ સંબંધ છે એમ જ્ઞાનમંત એવા તીર્થંકરોએ કહ્યું છે. સમસ્ત જ્ઞાની પુરુષે એમ દેઠું છે. નિમિત્તવાસી જીવ છે, તેથી અનભ્યાસ, અપરિચય અને ઉપશમ એ જ બંધનથી છૂટવાનો માર્ગ છે. છોડી દોસ્તી, તોડ્યું વેર, એ સંતોને લીલા લહેર. વ્યવહારમાં હળીમળીને રિસોર્ટમાં ફરવા જવું, રમતગમત અને મનોરંજનની મહેફિલમાં રાચી માચીને મહાલવું, નવી ઓળખાણ અને નવા ગ્રુપ બનાવીને નત નવા મિત્રો કરીને વર્લ્ડ ટૂર, પિકનિક, જન્મદિવસ, લગ્ન દિવસ, પરદેશ ગમનની પાર્ટી, સ્વદેશ આગમનની પાર્ટી, આવા નિમિત્તો પકડી પકડીને સુખી થવા જીવ ઝૂરે છે અને સુખી થવાને બદલે દુઃખિત થયા કર્યો છે. જે બાહ્ય મિત્રો પૌદ્ગલિક વાતો અને પરવસ્તુનો સંગ કરાવે તેઓને ત્વરાથી તજાય તો તજો એમ વચનામૃત 5ના બોધવચનના 68મા બોલમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે. ધર્મના સ્થાનકે પણ સત્સંગના નામે જેનાથી હંમેશનો પરિચય રહી રાગ રંગ, ગાન તાન અને સ્વાદિષ્ટ ભોજન સેવાતા હોય, ગમે તેવો પ્રિય લાગે તો પણ તે કુસંગત છે એમ નિશ્ચય માનજો એમ પરમ કૃપાળુદેવે મોક્ષમાળામાં સત્સંગના પાઠ 24માં સ્પષ્ટ કહ્યું છે.
આમાં ને આમાં રાચી સુખી થવા ઈચ્છવું એ અમર થવા માટે ઝેર પીવા બરોબર છે એમ જ્ઞાનીઓ વદે છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, ટાઢ ઉડાડવા આ જીવ બરફની પાટ પર સૂતો અને વળી થોડો ખોપશમ એટલે કે ક્ષયોપશમ વધ્યો કે પછી પોતાના ડાપણે તાપણું તપવા સીધો હોળીમાં જઈ બેઠો એવું કરે છે. આલોચના પ્રાયશ્ચિત પ્રતિક્રમણ કરતી વેળાએ ઊંડા ઉતરી વિચાર કરતા શેરડો પડે. હજી છે તારા હાથમાં બાજી, કરી લે રાજને રાજી. હે રાજ, તુજ કરુણા સહુ ઉપરે રે, સરખી છે જીનરાજ, પણ અવિરાધક જીવને રે કારણ સફળું થાય. રાજચંદ્રજીન રાજચંદ્રજીન, સાંભળીએ અરદાસ રે, મુજ સેવક ભણી છે પ્રભુજીનો વિશ્વાસો રે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.